dhoran seven swadhyaypothi ભાગ ચાર, તેમાં વિજ્ઞાન વિષય જોઈએ. પાઠ સાત, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. જંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? તો જવાબ આવશે અર્ધઘન. બીજો પ્રશ્ન, નીચેના પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહની જરૂરિયાત નથી? તો જવાબ આવશે વાદળી. ત્રીજો પ્રશ્ન, તમારા મિત્રને ચપ્પુ વાગતા હાથમાં લોહી નીકળે છે. થોડીવાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયા કણો જવાબદાર છે? તો જવાબ આવશે ત્રાકકણ. ચોથો પ્રશ્ન, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? જવાબ આવશે હોઠ. પાંચમો પ્રશ્ન, સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહે છે? જવાબ આવશે મૂત્રછિદ્ર. છઠ્ઠો પ્રશ્ન, માછલી જેવા જલીય પ્રાણીઓ નકામા પદાર્થોનું ઉત્સર્જન કયા વાયુ સ્વરૂપે કરે છે? તો જવાબ આવશે એમોનિયા. પ્રશ્ન સાત, જોડકા જોડો. મૂત્રપિંડ મૂત્રનો સંગ્રહ કરે છે. ધમની શુદ્ધ રુધિરનું વહન કરે છે. શીરા અશુદ્ધ રુધિરનું વહન કરે છે. મૂત્રાશય મૂત્રનો સંગ્રહ કરે છે. ફેફસા ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. આઠમો પ્રશ્ન, ધમની અને શીરાના રંગમાં શું તફાવત હોય છે? ધમની લાલ રંગ ધરાવે છે અને શીરા વાદળી રંગ ધરાવે છે. નવમો પ્રશ્ન, રક્તકણ શરીરના બધા ભાગોને ઓક્સિજન પૂરું પાડે છે, સમજાવો. રુધિરમાં પોષક દ્રવ્યો અને ઓક્સિજન હોય છે. રક્તકણો ઓક્સિજનને ફેફસાથી શરીરના વિવિધ અંગો સુધી પહોંચાડે છે. આમ રક્તકણો દ્વારા શરીરના બધા ભાગોને ઓક્સિજન મળી રહે છે.
પ્રશ્ન દસ, આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે ધમની અને શિરા પૈકી કઈ રુધિર વાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે એવું તમે કઈ રીતે કહી શકો? આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે શિરામાંથી રુધિર બહાર નીકળે છે, કારણ કે શિરાની દિવાલ પાતળી હોય છે. પ્રશ્ન અગિયાર, એક વ્યક્તિને કમળો થયેલો છે તો તેના શરીરમાં રહેલ રુધિરના કયા ઘટક કણોની સંખ્યા ઓછી થઈ હશે? એક વ્યક્તિને કમળો થયો છે તો તેના શરીરમાં રહેલા ઘટકો પૈકી રુધિરના રક્તકણોની સંખ્યા ઓછી થઈ હશે. બારમો પ્રશ્ન, કોઈ પણ વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ કઈ બાબત તપાસી નક્કી કરે છે? હૃદયના ધબકારા બંધ થઈ જવા, નાડીના ધબકારા બંધ થઈ જવા, શ્વાસ બંધ થઈ જવો વગેરે તપાસી અને પછી ડૉક્ટર નક્કી કરે છે. તેરમો પ્રશ્ન, કુદરતી આવેગ એટલે કે શૌચક્રિયાને શા માટે રોકવા જોઈએ નહીં? શરીરમાં ન પચેલો ખોરાક કુદરતી આવેગ એટલે કે શૌચક્રિયા દ્વારા શરીરની બહાર નીકળે છે. જો તેને રોકવામાં આવે તો આપણને વિવિધ રોગ થવાની સંભાવના રહે છે. તેથી કુદરતી આવેગને રોકવા જોઈએ નહીં. ચૌદમો પ્રશ્ન, આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે કયું તંત્ર કાર્યરત છે? આ તંત્રના વિવિધ અંગોની યાદી બનાવો. આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે ઉત્સર્જન તંત્ર કાર્યરત છે, જેમાં મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્રછિદ્રનો સમાવેશ થાય છે. પ્રશ્ન પંદર, આપણા શરીરમાં કયા કયા અંગો ઉત્સર્ગ દ્રવ્યને છૂટા કરે છે? આપણા શરીરમાં નાક અને ચામડી તેમજ ઉત્સર્જન તંત્રના વિવિધ અંગો ઉત્સર્ગ દ્રવ્યને છૂટા કરે છે. પ્રશ્ન સોળ, મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા તમે કઈ તકેદારી રાખશો?
દરરોજ બે ત્રણ લીટર પાણી પીવું જોઈએ. કુદરતી આવેગને રોકવા ન જોઈએ. સત્તરમો પ્રશ્ન, ગરમીના દિવસોમાં આપણે પહેરેલા કપડાં પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? ગરમીના દિવસોમાં આપણને પરસેવો થાય છે. પરસેવામાં ક્ષાર અને યુરિયા પાણી સાથે નિકાલ પામે છે. ક્ષારના કારણે સફેદ ધબ્બા જોવા મળે છે. નરેશભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયેલા છે, તો તેમના શરીરમાં ઉત્પન્ન થતો કચરો કેવી રીતે બહાર કાઢી શકાશે? નરેશભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયેલા છે, તો તેમના શરીરમાં ઉત્પન્ન થતો કચરો બહાર કાઢવા ડાયાલિસિસ કરાવવું પડે. કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરને ગાળવું જોઈએ. પ્રશ્ન ઓગણીસ, નકામી નીંદણ પ્રકારની વનસ્પતિના કોઈ એક છોડને મૂળ સહિત ઉખાડી તેના મૂળ તંત્રનું અવલોકન કરો. તમારા અવલોકનની નોંધ કરો. છોડના મૂળમાં નાના નાના તંતુઓ જોવા મળે છે, જેને મૂળરોમ કહીએ છીએ. મૂળનો આડો છેદ લઈ સૂક્ષ્મદર્શક યંત્રમાં અવલોકન કરતા તેમાં નાના નાના કોષો જોવા મળે છે. પછીનો પ્રશ્ન, ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ કેમ થાય છે? ઝાડના મૂળ પાણીનું શોષણ કરે છે. તે બધા જ પાણીનો ઉપયોગ ઝાડ કરતું નથી. વધારાના પાણીનો બાષ્પોત્સર્જન દ્વારા નિકાલ થાય છે. પાણી અને બાષ્પના કારણે ઝાડ નીચે બેસવાથી ઠંડક અનુભવાય છે. પ્રશ્ન એકવીસ, વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો શું થાય? ચર્ચા કરી નોંધ લખો. વનસ્પતિમાં રહેલ વાહક પેશી કપાઈ જાય તો વનસ્પતિના વિવિધ ભાગ સુધી પાણી અને ખોરાક પહોંચી શકે નહીં. વનસ્પતિના અંગો પોતાનું અસ્તિત્વ જાળવી શકે નહીં. વનસ્પતિ સુકાઈ જાય છે.
પ્રશ્ન બાવીસ, નીચે ભાગ એમાં ઉત્સર્જનના વિવિધ અંગોની આકૃતિઓ નંબર સાથે આપેલી છે. ભાગ બીમાં ઉત્સર્જન તંત્રની આકૃતિની આઉટલાઇન આપેલી છે. વિભાગ એની આકૃતિના નંબર વિભાગ બીની આકૃતિમાં યોગ્ય સ્થાને મૂકો અને વિભાગ બી જેવી જ આકૃતિ બાજુના બોક્સમાં દોરો. વિભાગ એમાં ઉત્સર્જન તંત્રના અંગો અલગ અલગ અવ્યવસ્થિત ગોઠવેલા છે. આ બધા અંગોને આપણે વિભાગ બીમાં વ્યવસ્થિત રીતે ક્રમ આપી અને ગોઠવવાના છે. દરેકને ક્રમ આપ્યા પછી તમારે પેન્સિલથી એકદમ સરસ આકૃતિ દોરવાની છે અને નામ નિર્દેશન કરવાનું છે. ચાલો જોઈએ. પાંચ નંબર છે તેને આપણે મધ્યમાં ગોઠવ્યો છે. પછી એક અને બે બંને ક્રમવાળી કિડનીઓ ગોઠવી છે. પછી ત્રણ અને ચાર આ ક્રમ મુજબ આપણે મૂત્રવાહિનીઓ ગોઠવી છે અને મૂત્રાશયને છ નંબર આપી અને નીચેની બાજુએ દર્શાવેલું છે. હવે આપણે બધા જ અલગ પડેલા ભાગને વ્યવસ્થિત રીતે ગોઠવી દીધા છે અને તેની આકૃતિ અહીં દર્શાવેલી છે અને પછી તમારે તેનું નામ નિર્દેશન કરવાનું છે. બંને મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્રછિદ્ર. પ્રશ્ન ત્રેવીસ, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય કોણ કરે છે? કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય શીરા કરે છે. ચોવીસમો પ્રશ્ન, ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું ન થવાનું કારણ શું છે? જવાબ લખીએ. હૃદય કુલ ચાર ખંડ ધરાવે છે, જેમાં ઉપરના બે ખંડ કર્ણકો અને નીચેના બે ખંડ ક્ષેપકો છે. આ બંને વચ્ચે રહેલા પડદાના કારણે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું થતું નથી.
પ્રશ્ન પચીસ, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી? કેમ? વાદળી અને જળવ્યાય જેવા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી, કારણ કે તેઓ પાણીમાં વસવાટ કરે છે. આ પાણી ઉત્સર્ગ દ્રવ્યોને શરીરની બહાર લઈ જાય છે. છવ્વીસમો પ્રશ્ન, ખૂબ જ ઊંચાઈ ધરાવતી વનસ્પતિના મૂળમાં રહેલા મૂળ રોમથી જમીનમાં રહેલું પાણી પર્ણો સુધી પહોંચે છે, તો આ ક્રિયા માટે કઈ ઘટના જવાબદાર છે? વનસ્પતિ પાણી અને અન્ય ખનિજ ક્ષારોના વહન માટે વાહક પેશી ધરાવે છે. આ વાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે. તેના દ્વારા પાણી પર્ણો સુધી પહોંચે છે. પ્રવૃત્તિ: સફેદ ફૂલ ધરાવતી એક લાંબી ડાળી લઈ તેને નીચેના છેડેથી ચીરી બંને છેડાઓને જુદા જુદા રંગના પાણીમાં ડુબાડો. ફૂલના રંગનું અવલોકન કરો. પ્રવૃત્તિની નોંધ તૈયાર કરો. સફેદ ફૂલ ધરાવતી લાંબી ડાળીને નીચેના છેડેથી ચીરી બંને છેડાને જુદા જુદા રંગના પાણીમાં ડુબાડવાથી ફૂલના રંગનું અવલોકન કરતા સફેદ રંગ બદલાઈ જાય છે. રંગીન પાણી જેવા રંગ ફૂલમાં જોવા મળે છે.